નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, ગઈકાલે આપણે વિડીયોમાં આપણે મિત્રો દાંતીવાડા ડેમ વિશે વાત કરી હતી. ત્યારે મિત્રો દાંતીવાડા ડેમમાં કેટલા પાણીની આવક હોય છે અને કેટલી હાલ સપાટી છે તેની દરેક માહિતી આપણે ગઈકાલે તમને વિડીયોમાં આપી હતી. પરંતુ મિત્રો, આજે ફરી એકવાર આપણે નવા વિડીયોમાં દક્ષિણ ગુજરાતમાં તોફાની પવન સાથે જે ભારે વરસાદની ચેતવણી કરવામાં આવી છે, આગાહી કરવામાં આવી છે, તેના વિશે મિત્રો વાત કરીએ તો મિત્રો જેટલા પણ મિત્રો આપણી ચેનલ પર નવા છે અને જે લોકો મિત્રો હવામાન વિભાગ તેમજ અન્ય મોટા સમાચાર જે જાણવા માંગે છે તે મિત્રો જેટલા પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તેમને આપણે એકવાર કહીએ છીએ કે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક અને વિડીયોને બને તેટલો શેર કરજો, કેમ કે આ માહિતી તમારા મિત્રો સુધી પહોંચી શકે. ત્યારે મિત્રો હાલમાં દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીની દરિયાઈ પટ્ટીમાં ઓફશોર ટ્રક જોવા મળે છે. એટલે મિત્રો અરબી સમુદ્રમાં નોર્થ ઇસ્ટના ભાગમાં સૌરાષ્ટ્રને સંલગ્ન દરિયાની સપાટી ચાર પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈ પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન મિત્રો છવાયું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનના લીધે આ બંને સિસ્ટમના કારણે આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં ભારેથી અતિભારે એકવાર ફરીથી વરસાદનું ઓરેન્જ એલર્ટ એટલે કે હવામાન વિભાગે જાહેર કર્યું છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, ડાંગ અને તાપી જિલ્લામાં કાલથી બે દિવસ ભારે વરસાદની શક્યતા છે. તો મિત્રો આ શક્યતા વચ્ચે આવી જ રીતે સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. મિત્રો આ સિવાય અન્ય વિસ્તારોમાં પણ રાજ્યમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા ચાલુ રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો વિશિષ્ટમાં વાત કરવા તો આવે તો મિત્રો આજે સવારે છ વાગે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં એકસો પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાવ્યો છે. ત્યારે મિત્રો આવનાર સમયમાં મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો જે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે મિત્રો હવે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સિસ્ટમના કારણે દરિયામાં પવનની ગતિ પિસ્તાળીસ થી પંચાવન કિલોમીટરની થઈ ગઈ છે અને મિત્રો તેના કારણે માછીમારોને દરિયો ન જવા માટે પણ ચેતવણી આપવામાં આવી છે. એટલે કે મિત્રો બંને જે સિસ્ટમના કારણે દેશ અને અનેક રાજ્યોમાં પણ આજથી વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. એટલે કે મિત્રો વરસાદને લઈને ફરી એકવાર ભારે આગાહી અને અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જે મિત્રો ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.